જુવાનિયા બાજુવાળો આર વન લાવે, કેટીએમ લાવે એટલે પોતાના બાપને બી કે મને બી કેટીએમ જોઈએ, મને બી આર વન જોઈએ. રડે, રિહાઈ જાય, આઈફોન લઈ માંગે, કે કે બધા જ અમારું ગ્રુપ છે, ફોર્ટી ફોર ગ્રુપ બનાવ્યું છે, રાઇડર ગ્રુપ છે, ફલાણો ગ્રુપ છે, ગ્રુપ કાઢે. પછી મજબૂરી બિચારો બાપ તો છે ને, પછી દેવું કરીને લઈ આપે. હા બેટા, હવે તું કે છે તો લે. આજે તમે જોઈ લો, મારા પોતાના વિસ્તારમાં પણ મારે મારા લોકોને મળવું હોય તો સાંજે મીટિંગ કરવી પડે તો બધા મળે. ભાઈ ભણી લે તું, સમય છે, સારી નોકરી મેળવી લે, અને નોકરી નહીં મળે તો સારું એવું કોઈ પણ જગ્યાએ પોતાના કેરિયર બનાવે તરફ આપણે વાળવા પડશે. નહીં તો માત્ર નાચવા કૂદવામાં આવા ભાષણો અમારા જેવા આવીને કરી જશે, પણ એનો કોઈ મતલબ રહેવાનો નથી. બોમ્બે બાજુથી આવો જોઈએ કે દેખો ભાઈ, ये બંદે કો કોરોના હુઆ, ये બંદા અભી તડપ તડપ કે મરને વાલા હૈ. એકાદ વિડીયો આવ્યો છે તમારા પર? આવ્યો છે? એટલે આવી બધી નીતિઓ ચાલે છે, થોડું જાગો. બાકી તમે ને અમે ક્યાં ખોવાઈ જઈશું, ક્યાંય પત્તો લાગવાનો નથી. એટલા માટે કહીએ છે, આજનો સમય ખૂબ મહત્વનો છે. આપણે તો બધા શું છે, કઈ બેન્ટ આવવાની છે, બાઈકો લઈને રેસમાં નીકળી જાય આપણા જુવાનિયાઓ. બેન્ટને, બાઈકો ને મોબાઈલો ને બધું ખરું જ, પણ આ તમારો સમય તમારો ભવિષ્ય બનાવવા માટેનો છે. આજે Chaitar Vasava આવ્યો છે એટલે બે વાત કડવી બી કહેશે, પણ તમે માને ભાઈ માનતા હોય તો બધાએ માનવી બી પડશે. માનશો ને બધા? આપણા મા બાપ ખેત મજૂરી કરતા હોય, ખેતી કરતા હોય અને પરિવારનું માંડ માંડ ગુજરાન ચાલતું હોય, અને જુવાનિયા બાજુવાળો આર વન લાવે, કેટીએમ લાવે એટલે પોતાના બાપને બી કે મને બી કેટીએમ જોઈએ, મને બી આર વન જોઈએ. રડે, રિહાઈ જાય, આઈફોન લઈ માંગે, કે કે બધા જ અમારું ગ્રુપ છે, ફોર્ટી ફોર ગ્રુપ બનાવ્યું છે, રાઇડર ગ્રુપ છે, ફલાણો ગ્રુપ છે, ગ્રુપ કાઢે. પછી મજબૂરી બિચારો બાપ તો છે ને, પછી દેવું કરીને લઈ આપે. હા બેટા, હવે તું કે છે તો લે. પછી રેસ કાઢે, પૂછે ભાઈ આજે રોકી સ્ટાર કાં આવવાની છે? કોઈ કહે કે ભાઈ તિલકવાડા, એટલે તિલકવાડા જાય, ડેડિયાપાડા તો ડેડિયાપાડા આવે. બધું જ બરાબર છે ને. આપણા લોકોમાં તો એટલી બધી તાકાત, આપણા છોકરાઓ લાગે તમને એવા, પણ અગિયાર વાગ્યાથી નાચવા પડે ને તો પાંચ વાગે બેન્ડ બંધ થાય ને તો બી કે એ ચાલુ કર, નાચવાનું છે. તો આટલી બધી કુદરતે આપણને તાકાત આપી છે, પણ એ તાકાતનો ઉપયોગ તમારા ભવિષ્ય બનાવવા માટે બી કરો. ફરવામાં, પાર્ટીઓ કરવામાં કે રાઈડ કરવામાં નહીં, એ બધું છે જ, આપણી સાથે જોડાયેલું છે. રમત ગમત પણ જોડાયેલા છે. વોલીબોલ રમો, ક્રિકેટ રમો, ફૂટબોલ રમો, બધું જ રમો, પણ સાથે સાથે મગજમાં ગાઢ બાંધો કે મારું જીવનનું શું, મારા પરિવારનું શું, મારે નોકરી કરવાની છે, મારે ધંધો સારો કરવાનો છે, મારા પરિવારને સાચવવાના છે. એ પણ મારા સાથી યુવાનોએ મગજમાં રાખવું પડશે. રાખશો ને હવે?
એ તમારે રાખવું પડશે. અહીંયા ઘણી માતા બહેનો વડીલો છે, એમને પણ વિનંતી કરું છું, પોતાના યુવાનો રડી રડીને રિસાઈ જાય ને પણ માગે ને તો પણ એને સમજાવો, એને કેવ કે ભાઈ ભણી લે, તું સમય છે, સારી નોકરી મેળવી લે, અને નોકરી નહીં મળે તો સારું એવું કોઈ પણ જગ્યાએ પોતાના કેરિયર બનાવે તરફ આપણે વાળવા પડશે. નહીં તો માત્ર નાચવા કૂદવામાં આવા ભાષણો અમારા જેવા આવીને કરી જશે, પણ એનો કોઈ મતલબ રહેવાનો નથી. જાગવું પડશે આપણે. ગામના ઘણા વડીલો, યુવાનો બધા બેઠા છે, એમને પણ મેં વિનંતી કરું છું, આપણે બધા જ લોકો ધાર્મિકતામાં અમે પણ માનીએ છીએ, બધું જ બરાબર છે. અમે પણ ગણપતિ સ્થાપના કરીએ છીએ, અમે પણ નોરતા બેસાડીએ છીએ, અમે પણ ગરબા રમીએ છીએ, અમે પણ ડાયરા કરીએ છીએ, અમે પણ ભજનમાં જઈએ છીએ, અમે પણ ભાગવેલ જઈએ છીએ, અમે પણ ભાદરવા આવીએ છીએ. પણ આવા નાના નાના છોકરાઓ જે સ્કૂલમાં ભણે, આજે તો મેં ગઈકાલે જોયા તો એ સ્કૂલ વાળા બધા રજા પાડીને પંદર પંદર દિવસ નીકળી ગયેલા છે. તો એમને પણ આપણા મારા સાધુ સંતો મહંતો બેઠા છે, એમને વિનંતી છે, એવા છોકરાઓને કે ભાઈ તું સ્કૂલ જા, પેલો તારો ભણવાનું છે, અમે બધું સંભાળીશું. સાચી વાત છે કે ખોટી વાત છે? એ તરફ પણ આપણે એકલો કોરોના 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 આપણે પણ પીતા હતા, પીતા હતા કે નહોતા પીતા? આપણા કોઈ કામકાજેથી આવે એને ગામમાં નહોતા આવવા દેતા, ભાઈ તું બહાર રહેજે વાડીએ, હા ગામમાં નહીં આવતો, રોગ લાવશે તું. ગામવાળા બધા ઘૂસવા નહોતા દેતા. ઘરવાળી બી ખેતરે ટિફિન આપવા જાય તો દૂરથી મૂકી દે, ભાઈ ખાઈ લેજે તું ને ચાયલી મેં. હતું કે નહોતું? આટલા બધા ડરી ગયેલા આપણે. આટલો બધો ડરનો માહોલ, પોલીસના હાથમાં કાયદો વ્યવસ્થા, ઉપરથી આદેશ કે દંડ આટલો ઉઘરાવીને ફરજિયાત લાવવાનો હોય પોલીસ સ્ટેશને. વિચાર કરો, મોબાઈલ ચાલુ કરીએ એટલે અમિતાભ બચ્ચન બોલે કે ભાઈ કોરોના છે, હાથ ધોજો હાથ ધોજો, ના કરે ટીવીમાં ભલભલા બોલે, એટલે કોરોનામાં પણ આપણા બે વર્ષ જતા રહ્યા. વિચાર કરો કોરોના કેવો માહોલ હતો. કોરોના એવો માહોલ હતો કે આજે એટલા લાખો લોકો દેશમાં મરી ગયા, પણ તમે ક્યારેક તમારું મગજ ઉપરનો માળ ચલાવેલો છે? ઉપરનો માળ ચલાવીને જરા જોજો, કોરોનામાં લાખો લોકો મરી ગયા. આજે ભરૂચમાં દોઢસો મરી ગયા, નાંદોદમાં બસો મરી ગયા, વડોદરામાં પાંચસો મરી ગયા. પણ જે પણ લોકો મર્યા બધા દવાખાને મર્યા હતા, એક પણ વ્યક્તિ કોરોનાથી બહાર મર્યો નથી. તમે કોઈ જગ્યાએ રાજપીપળામાં, કોઈ જગ્યાએ મેળામાં, ભાદરવાના મેળામાં, ભાગવેલના મેળામાં કે શુકલતીર્થના મેળામાં કોઈ વ્યક્તિને આ કોરોના દરમિયાન ફફડીને મરતા જોઈ લો, ફફડીને મરતા જોઈ લો ભાઈ, મેં તો જોયો નથી, મેં તો બહુ ફરું છું. તો બે વર્ષ સુધી કોરોના ચાલ્યો તો એકાદ વ્યક્તિ તો આપણા નજર સામે ફફડીને મરવો જોઈએ કે નહીં મરવો જોઈએ? સાચી વાત છે કે ખોટી વાત છે? આપણા સાહેબે તો કીધું ભાઈ કોરોના જતો રહે થાળીઓ વગાડો, તો આપણા બહેનો તો થાળીઓ લઈને ફળિયામાં નીકળ્યા, આમ ગયા આમ ગયા, પણ કઈ ગયો? સાહેબે કીધું તમે દીવા હળગાવો જતો રહેશે. આપણે પાછો દીવા પણ હળગાવ્યો પણ કોરોના ગયો.
લાખો લોકો મરી ગયા પણ બધા દવાખાને મર્યા, કોઈને ખબર નથી કે કોઈ કયા રોગથી મરી ગયું છે. કહેવાનો મતલબ આપણે પણ વિચારવું પડશે, નહીં તો આપણું દિમાગ નહીં ચલાવીશું તો આવનારા દિવસોમાં કહેશે કે ભાઈ બધા જે નર્મદામાં કૂદી જાઓ તો કૂદી જવાનું છે. આપણે મળી લઈએ, કેમ કે આપણે બધા મળતા નથી, બધા એટલા બધા કામમાં વ્યસ્ત છે આપણા લોકો. આજે તમે જોઈ લો, મારા પોતાના વિસ્તારમાં પણ મારે મારા લોકોને મળવું હોય તો સાંજે મીટિંગ કરવી પડે તો બધા મળે. દિવસે દિવસે તો બધા થેલા લઈને કોઈ બજારમાં હોય, કોઈ મજૂરીએ હોય, કોઈ ખેતરે હોય. આજે તમે ઓરી ગામના નાગરિક છો, નિકોલી ગામના નાગરિક છો, દેશના નાગરિક છો, એ સાબિતી કરવા માટે માણસ અડધી જિંદગી માણસની પૂરી થઈ જાય એવી પરિસ્થિતિ છે. માણસ જન્મે એટલે પહેલા જન્મનો દાખલો જોઈએ, થોડો સમય જાય એટલે લિવિંગ સર્ટી જોઈએ, પાંચ વર્ષનો છોકરો થાય એટલે આધાર કાર્ડ જોઈએ, સાત વર્ષનો થાય એટલે રેશન કાર્ડ જોઈએ, પછી મોટો થાય એટલે પાન કાર્ડ જોઈએ, ઘર વેરાની પાવતી જોઈએ, લાઇટ બિલ જોઈએ, આકારણી જોઈએ, જીએસટી નંબર જોઈએ, પાસપોર્ટ જોઈએ. અને હું તો એટલું કેમ છું, આ સરકારમાં એવું થઈ ગયું છે કે હવે તમે કઈ યોજના લેવા જાઓ ને તો તમને પહેલા પૂછે કે ભાઈ તમે હયાત છો એનો દાખલો લઈ આવો પંચાયતમાંથી, પછી તમને યોજના મળશે. સાચી વાત છે કે ખોટી વાત છે? તો જે માણસ યોજનાનો લાભ લેવા જાય છે, જીવતો જાગતો માણસ પોતે જાય છે, પછી પણ તો હયાત છે એનો દાખલો લઈ આવો, પછી જ આ લાભ મળશે. આજે તો એવા લોકોને કામે લગાડ્યા છે આપણા લોકોને, કેમ કે સરકારને ખબર છે આ બધી પ્રજા નવરી પડે ને તો એ રોડ માગે, શાળા માગે, શિક્ષણ માગે, રોજગારી માગે. પ્રજા નવરી પડે એટલે ભલભલા આંદોલનો કરે, સરકાર સામે બધું ઉઠે. એટલે એમણે નક્કી કર્યું કે ભાઈ અમને નવરા રાખવાના, કઈ ને કઈ કામ હોપી જ દેવાનું પ્રજાને, એટલે પ્રજા છે ને એમાંથી નવરી ના પડે. એટલે પ્રજા નવરી ના પડે એના માટે સરકારે તો ભલભલા તુક્કા હમણાં અપનાવ્યા છે. તમે જોયું હશે હમણાં થોડા બે ત્રણ મહિના પહેલા સરકારે કીધું કે ભાઈ તમારા પર જેટલા લોકો પર આધાર કાર્ડ છે એને અપડેટ કરાવો, નહીં તો તમારી બધી યોજના તમને લાભ આપવામાં આવશે નહીં, છોકરાઓને શિષ્યવૃત્તિ આપવામાં આવશે નહીં. એટલે આપણે તો છોકરાઓને લઈને આધાર કાર્ડ અપડેટ કરવા માટે બે મહિના દોડ્યા. સાચી વાત છે કે ખોટી વાત છે? બે ત્રણ મહિના આધાર કાર્ડ અપડેટ માટે દોડ્યા. થોડીક વાર રહીને પાછું સરકારે કીધું તમારો જે રેશન કાર્ડ છે એને તમે કેવાયસી કરી લાવો, બાકી તમને અનાજ મળશે નહીં. એટલે આપણા લોકો પાછા તે રેશન કાર્ડ લઈને